તો ગુજરાતમાં હવે ચોમાસું તેના આખરી ચરણમાં છે, ત્યારે વિદાય લઈ રહેલા મેઘરાજા છેલ્લે છેલ્લે પણ મધ્ય Gujarat અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં મન મૂકીને વરસી રહ્યા છે. સોમવાર રાત્રિના વડોદરા, દાહોદ, મહિસાગર અને વલસાડ જિલ્લામાં પણ ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. લોકોને ભાદરવામાં જ અષાઢ મહિનાની પણ યાદ અપાવી દીધી છે. સોમવારે રાજ્યમાં સૌથી વધુ વલસાડના પારડીમાં 4.75 ઇંચ વરસાદ વરસ્યો, ત્યારે એક તરફ વરસાદને કારણે લોકોને ભાદરવાની ગરમીમાં રાહત મળી છે, તો બીજી તરફ નવરાત્રી નજીક હોય તે પહેલા જ મેઘરાજા ખમૈયા કરે તેવી પણ ખેલૈયાઓ પ્રાર્થના કરી રહ્યા છે. રાજ્યમાં આજે સવારે 6 વાગ્યા સુધીમાં સિઝનનો સરેરાશ 126% વરસાદ વરસી ચૂક્યો છે. ઝોન વાઇઝ વરસેલા વરસાદના આંકડાઓ પર જો નજર કરવામાં આવે તો સૌથી વધુ કચ્છ ઝોનમાં 183%, દક્ષિણ ઝોનમાં અને ગુજરાતમાં 131%, સૌરાષ્ટ્ર ઝોનમાં 130%, પૂર્વ મધ્ય Gujarat ઝોનમાં 123% અને ઉત્તર Gujarat ઝોનમાં 108% વરસાદ વરસી ચૂક્યો છે.